નમસ્કાર, આપ જોઈ રહ્યા છો IndiaNewsGujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરી મહત્વના સમાચારોથી તો ચૂંટણીનો માહોલ ચાલી રહ્યું છે અને એ જ વેરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેર મેના રોજ varanasi પહોંચશે અને નામાંકન દાખલ કરશે. આપણે જણાવી દઈએ કે તેર મેના રોજ બાદ તે નોમિનેશન પહેલા ભવ્ય રોડ શો પણ યોજાશે, જે બાદ એક આપને પણ જણાવી દઈએ કે એક જૂને વડાપ્રધાન મોદીના મત વિસ્તારમાં મતદાન થશે. તો varanasi સાથે વારાણસીથી તેઓ નોમિનેશન ભરવા માટે તેર મેના રોજ varanasi પહોંચશે. સાથે આપને પણ જણાવી દઈએ કે ભવ્ય રોડ શો પણ યોજવામાં આવશે. જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામાંકન ભરવા માટે તેર મેના રોજ varanasi પહોંચશે. સાથે એક જૂને વડાપ્રધાન મોદીના મત વિસ્તારમાં મતદાન યોજવાના છે. તો આપણે જણાવી દઈએ કે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, એ જ વેરામાં પીએમ મોદીની સામે કોંગ્રેસના અજય રાય ઉમેદવાર છે. તો વારાણસીમાં નોમિનેશન પહેલા જ રોડ શો પણ યોજવાના છે, જે બાદ વડાપ્રધાન નોમિનેશન ભરવા માટે તેર મેના રોજ varanasi પહોંચશે.